હે વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, હે વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ.
નમસ્કાર મિત્રો, જો તમે આ વિડીયો ઉપર ક્લિક કર્યું ને તો મિત્રો ખરેખર તમે ખૂબ નસીબદાર છો, કારણ કે તમને ઘરે બેઠા પાટણનો આખે આખો ફોમતાળ કાકાનો જેટલો પણ મીટઅપ હતો એ આખે આખો એક જ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો વિડીયોને એકવાર પૂરેપૂરો જોજો, ખૂબ જ મજા આવવાની છે. ખરેખર ફોમતા કાકે જે કોમેડી કરી છે અને આગળના આપણે ઘણા બધા એવા પાર્ટ નાના નાના મૂકતા રહીશું, પરંતુ આ વિડીયો તમે આખે આખો જોશો ને ખૂબ જ મજા આવી જવાનો છે. ક્રાઉડવાળો વિડીયો છે, તો એકવાર આ વિડીયો જુઓ, ખૂબ જ મજા આવશે. અને કોમેન્ટની અંદર જય શ્રીરામ લખવાનું ભૂલતા નહીં અને ફોમતા કાકાને તમે કેટલા પસંદ કરો છો એ કોમેન્ટમાં અવશ્ય લખવાનું ભૂલતા નહીં. તો જુઓ આખે આખો વિડીયો, મજા આવશે.
સોટાયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. હે પોરના વરહાડે મારાથી જુદી થઈ, પોરના વરહાડે મારાથી જુદી થઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. ઓ અચાનક ગઈ અને લગ્ન બીજે કર્યા, મજબૂરી હતી એટલે તો પારકે ફેરા ફર્યા. ઓ વહમાં વૈશાખે તો યમને જુદા કર્યા, ગયા હરીમાં પાછા પિયર મના વળ્યા. એ અધૂરો પ્રેમ આપણો લખ્યો મારા રોમે, દુઃખ થાય ઘણું પણ જઈને કેવું કોને, પણ જઈને કેવું કોને. ખાલી યાદમાં તમે રહ્યા મારા જીવનમાં નહીં, હે ખાલી યાદમાં તમે રહ્યા મારા જીવનમાં નહીં, યાદમાં તમે રહ્યા મારા જીવનમાં નહીં, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. ગરમી ગરમી હા લ્યો. હા સાઉન્ડ.
રાખી દો, રાખી દો, હા, કીબોર્ડ. અરે ધરતી માર્ગ યાને અભી હાલ હમઈ દઉં, ધરતી માર્ગ યાને અભી હાલ હમઈ દઉં, ઘરમઈ ના ચા પીવા તમ કરી મરો. હે બોધી મોટી હતી લાખની મારી, બોધી મોટી હતી લાખની. બોધી મોટી હતી લાખની મારી, બોધી મોટી હતી લાખની. ખુલી મોટી ને ખબર પડી થઈ જી હાવ ખાખની, ખુલી મોટી ને ખબર પડી થઈ જી હાવ ખાખની. બોધી મોટી હતી લાખની મારી, બોધી મોટી હતી લાખની. એ બોધી મોટી હતી લાખની મારી, બોધી મોટી હતી લાખની. હા હા હા, મારા યોગી. હા, શુભમ. હા, હે પોપણ પલડી જો રૂમાલ કર્યો મોખ આડો, બાર જાવ એવું મોનું કર્યું, મોઢ મોઢ ને ગળ્યો. હે પોપણ પલડી જો રૂમાલ કર્યો મોખ આડો, બાર જાવ એવું મોનું કર્યું, મોઢ મોઢ ને ગળ્યો. એ ધરતી માર્ગ યાદે અભી હાલ હમય દઉં, હર મહિના ચા પીવા તુમ કરી મરો. એ ધરતી માર્ગ યાદે અભી હાલ હમય દઉં, હર મહિના ચા પીવા તુમ કરી મરો. હે બધી મોટી હતી લાખની મારે, બધી મોટી હતી લાખની. હા, એ બધી મોટી હતી લાખની મારી, બધી મોટી હતી લાખની. ખુલી મોટી ને ખબર પડી થઈ જી હાવ ખાખની. એ એ હા, મારા જહાબા, હા મારા બનાકોટના.
જીઓ જીઓ, હા ગરમી હા.
આપણું જે SB shopping આપ જોઈ રહ્યા છો એની બરાબર સામે હરીભા ચા ઉપલબ્ધ છે, એટલે કે તમને મળશે. એનો ટેસ્ટ કરજો અને ટેસ્ટ તમને ગમે તો ચોક્કસ આ ચાના ચાહક બનજો, બીજી બધી ચા ભૂલી જશો. અને એનો ટેસ્ટ પણ લાઈવ ત્યાં ચાલુ છે. અને બીજી પણ વાત, કોઈને ધંધો કરવો હોય તો આ ચાની ટૂંક સમયમાં ફ્રેન્ચાઇઝી પણ આપવાની છે, એટલે એનું મોડેલ પણ SB hindustani ટીમ તમારા માટે તૈયાર કરશે, તમને નવો ધંધો રોજગાર આપશે હરીભા ચાના માધ્યમથી. તો આવો, આજે આવ્યા છીએ તો હરીભા ચા લઈને જ ઘેર જઈએ અને આપણા પરિવારને પણ આ સરસ મજાની ચાનો લાભ આપીએ. ધન્યવાદ.
ચા તો મને કઈ નહીં વાપરી છે, કઈ નહીં બગાડા ખાઉં છું.
અને આપણા માટે હવે આવી રહ્યા છે ફૂમતાજીની સાથે વાઘુભા, વાઘુભા, વાઘુભા.
તો મિત્રો, તમે આખે આખો વિડીયો જોયો હશે અને તમને વિડીયોમાં ખૂબ જ મજા મજા આવી છે, કારણ કે મિત્રો વિડીયો એટલો ખતરનાક હતો. કારણ કે મિત્રો હું ખુદ પાટણ ગયો હતો અને મારો અનુભવ કહું તો ભાઈ ખૂબ જ અત્યંત મજા આવી ગઈ છે. આ મીટઅપ એટલો મસ્ત હતો ને ખરેખર આપણને તો જોવાની મજા આવી ગઈ. આપણે એટલો પણ ગયો, આપણો ખર્ચો બેથી અઢી હજાર રૂપિયા આવ્યો છે, પરંતુ આપણો બધો વસૂલ થઈ ગયું છે. કારણ કે મિત્રો ને ભાઈ ખાસ જે મેં લાઈવ કર્યું હતું ને ભાઈ, આ હા હા તબાઈ ભાઈ પચાસ હજાર લોકોએ લાઈવ ભાઈ જોયું છે, એટલે ભાઈ મારા માટે આનંદની વાત કહેવાય. કારણ કે મિત્રો જે જગ્યા ઉપર હું ભી રહ્યો હતો એટલી જગ્યા ઉપર જે વસ્તી નથી, એટલે મેં મારા મોબાઈલ દ્વારા પચાસ હજાર લોકોને વિડીયો પહોંચાડ્યો છે, એની મને ખુશી છે. અને તમે ઘરે બેઠા એ વિડીયો આખે આખો નિહાળ્યો હશે અને તમને જોવાની મજા આવી છે એ મને પાકી ખાતરી છે. કારણ કે જેટલા પણ લોકો જોડાઈ રહ્યા હતા ને એ જોડાઈને જ રહેતા હતા અને અઢળક કોમેન્ટો આવતી હતી, તે બદલ તમારો આભાર. અને જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે ને ફક્ત ને ફક્ત તમારું નામ કોમેન્ટની અંદર કહી દેજો, એટલે હું આવનારા વિડીયોની અંદર તમારું નામ લઈ લઉં.
મિત્રો, ખરેખર મજા આવી છે. બે ત્રણ દિવસ આવા જ વિડીયો આવશે તો વિડીયોને તબાહી સાથે જોવાનો ભૂલતા નહીં મારા વાળા. તો લાઈક, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ વિડીયોને શેર કરો. બાકી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.